મોટા ભાઈ, કાલે રીટાને ભાણેજ ગમે એમ બોલી ગયો, તમે ન્યા હતા, તમે ચૂપ કેમ રહ્યા પણ?
ઈ કાનાની વહુ રીટાની મર્યાદા નડી ગઈ મને. રીટા વહુ હામે જ હતા, બાકી એને આ ઉંમરે શું લાગે કે મારા હાહરા આ ઉંમરે ધોકા પાઇપ ઉલાડે. આજે ભાણેજનો મરો જ હતો, રહી ગયા ઈ સમયમાં ઈ ભાણેજ આવ્યો ને, આની જેવો કોઈ માણા નો થાય. મારો ભાણેજ એકનો એક ભાણેજ.
ખરેખર ભાણેજ, તારી જેવો સ્વભાવ આમ જો કોઈના બાપની તાકાત નહીં હોય.
આ હાસી વાત કરું ને, આ મારા ભાઈના હમ ખાઈને કહું, આ ખોટું નથી કહેતો. તમારા પગલા જ્યારથી પડ્યા ને ઘણા પૈસા બહારથી લેવાના હતા, માર્કેટમાંથી આમ જો સાલતા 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 સીધા આમ આવી ગયા. ભાણે તમારું પગલું પડ્યું ચારે ને આ તમે આ તમારી જેવો કોઈ માણા નો થયો ભાણેજ.
નામ કાઢ્યું.
આજે સાંજે જમવામાં દૂધ જોશે.
દૂધ?
ગાય અને ભેંસ આવી જાય તો બોલો, રહોડામાં બાંધી દેવું તમારી હાટું, ભાણેજ હાટું કાંઈ પણ. એ ભાણેજ હાટું આજથી દૂધ આવશે, બોલો લ્યો.
ભાણેજ, હું શું કહું, આ જેલમાં દૂધ મળતું હતું?
સ્પેશિયલ આવતું હતું મારા માટે.
દાળ મળે જેલમાં? દાળ મળે? દાળ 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 મળે?
દાળ ને ભાત બંને મળે.
દહીં મળે? દહીં દહીં, પંજાબી દહીં મળે જેલમાં? મળે દહીં દહીં?
એ
મોટા ભાઈ, તમે આને કાલે સાંજે કેમ કાંઈ ન બોલ્યું? મારો જીવ બળે છે મોટા ભાઈ.
કાનાની મર્યાદા નડી ગઈ. હામે કાનાની વહુ રીટા હતી, એની મર્યાદા ડબલ નડી. બાકી આજે ભાણેજના ગોબા ઉપડી જવાના હતા, રહી ગયો ભાણેજ. કોઈ ચોરી કરવાથી શું મળે તમને? શું મળે?
હું થયું બા?
આને કઈ કે ને.
હું થયું ભાઈ?
કાંઈ નહીં, એમાં કાંઈ હોય શું હોય, અમારે શું હોય, આપણું ઘરનું ઘર છે ભાણેજ. આ ફૂઈ આયા છે ને, તમે ખાનું છે, ખાનું ખોલો, એમાં 10નું બંડલ છે, એ લઈ લો, લગ્નમાં ઉડાડશું આપણે. હા, ડીજે વાળા આવ્યા, ડીજેનું નક્કી કરવાનું છે. હા હા, તમે ચાલુ રાખો બે માં દીકરો.
લઈ લો બંડલ.
બટા રીટા, તારા બાપની આબરૂનો સવાલ છે, તું લગ્નનું ના નહીં પાડતી હો.
વેવાણે બે દીથા ખાધું નથી, શરીર હાવ ઉતરી ગયું છે. જો એને કાંઈ થઈ ગયું તો હું તને માફ નહીં કરું, માટે રાજી થઈને લગ્નની હા પાડી દે, હું હાથ જોડું છું.
ગમે એમ લગ્નમાં માર ઝૂડ કરી, ઉશીના પાસીના કરી નહીં, ભીખ માગી નહીં, 13થી 14 લાખ રૂપિયાનો લગ્નમાં અંદાજે ખર્ચો થાય. અને હોનામાં કદાચ 2 તોલાની હોનાની ફોફા જેવી વીંટી લઈને તો એ લગ્નનો ખર્ચો તો થાય હો, ખર્ચો થાય.
એટલે કેટલો અંદાજે 15 લાખની ઉપર વયો જાય મોટા ભાઈ?
15-16 લાખ રૂપિયા જેવો ખર્ચો થાય, પણ આપણે લડી લેવાનું છે ગમે એમ થાય. 15-16 આ આપણે કોને બોલાવવાના છે? આમ જોવા જાય તો ગોદાવરી બેનને બોલાવી નાખીએ, એના આખા ઘરને કેવું કે આગમટે કે કાકા?
હાગમટે હાગમટે.
હા, અને બીજા કોને?
જસુબેન ને.
હા, જસુબેનને. બીજું?
આ સવિતાબેન ને કહી ગયો.
ખાવામાં આપણે મોહનથાળ રાખશું.
એ રમાડો છો કોને?
કેમ હું છું?
પૈસાની વાત હાલતી હતી ને?
હા, કેવી વાત કરો, પૈસાની વાત થોડા કરો ને.
કયા પૈસા?
આપણે તો ભાઈ હવાડા માણા હોય, આપણી ઘરે કાંઈ પૈસા થોડા હોય ઘરમાં. આ ગમે એમ આમ જો ભીખ માગી માગીને કાનાના લગ્ન કરવાના છે, કેવી વાતો કરે.
જો આ ધંધા મેં બંધ કરી દીધા છે, એનો મતલબ એવું નહીં, સમજ્યા?
પણ અમે તો ઉછીના પાછીનાની વાતો કરી છે ભાણેજ.
આ લગ્નમાં કોને બોલો ને, આમ આપણે તૈલ સાંકળી રાખવી છે કે પછી સંભારાથી ગોદાઈ લેવું આપણે? શું કયો?
હા, શું બોલશો ને તો કે પૈસા તમારા લઈ નહીં જાઉં.
ના ના, અમે તો આ રસોઈયાની વાતો હાલે.
અમારે સવી ફૂઈને બોલાવા છે કે નથી બોલાવા એ બાબતે ડખો હાલે છે. તું કહેતો હોય તો સવી ફૂઈને બોલાવી, બોલ. બોલાવી સવી ફૂઈને? હાલો હાલ, આપણે ક્યાં હતા?
આમ જો કદાચ 2 તોલાની જવતલિયાની વીંટી લઈને તો એ 2 ગ્રામની ફોફાની લેવી વીંટી
ફોફું જ પકડાવે, જેતલમાં કઈ હોય નહીં.
ભાણે જાય તો સારું.
જાય જાય.
લા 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 લા.
ગુલાબી હાડીમાં એકડો લાગો હો.
તો તમે બગડો લાગો.
અને હું તગડો. <laughs> દાદા બહુ એકડા બગડા કર્યા. હાલો જરીક હવે ભાંગાકાર કરવાનો ટાઈમ આવી ગયો છે. હાલો આવો. આપણે જે આખી જિંદગી ભૂલ કરી ને દાદા, આજે તમને હું એવી રેડ ઉપડાવી, એવી રેડ ઉપડાવી ને કે તમે એમ કહો કે માની ગયો. હું છે
કાંઈ નથી.
એક ભેગીના ત્રણ ગલોઠિયા મરાઈ દે, શરમ આવે છે? બાયુની વાય જાવ છો?
એલા ભાઈ, સા પીવાનું મન થયું તે ગરધણી હતા તે રહોડામાં સા પીવા ગયો છો.
અચ્છા, શા પીવા ગયા હતા ન્યા?
હા, રહોડામાં સા પીવો મને ગમે, અને આપણે તો ઘરના સભ્યો છીએ.
હવે ઘરના સભ્ય વાળી હમણાં એક માથામાં મારે તો ત્રણ ટુકડા થઈ.
એ ભાઈ, એ હું નાના છોકરાને બીવડાવે છે ભાઈ
<laughs> અરે ભાણા, એમાં એવું છે કે દાદા છે ને એને નાના છોકરા બહુ હેરાન કરે, એટલે દાદાને એનાથી કેમ બચવું ને એ સમજાવું છું. ટેકનિક બધી કુંફુની ટેકનિક, બીજું કઈ છે નહીં.
લાકડીથી.
હા, દાદાને એનું રક્ષણ તો કરું ને ભાણેજ. <laughs> તુંય ભાણેજ યાર, તને એટલી ખબર ના પડે કેમ દાદા? હાલો દાદા, હું શું કહું તમને, અત્યારે તો હું તમને સોટિયા ભરી લઈ, પણ બીજી વાર મારા હાથમાં આવ્યો ને તો તમારી પર લાકડીથી ફરી વળે, યાદ રાખજો. હા હાલો.
પોલીસને ફોન કરું, 100 નંબર. હાલો પોલીસ સ્ટેશન, અમારા ઘરમાં 307નો આરોપી ઘેરો છે લગ્નમાં. હા, નામ છે એનું ભાણેજ. નહીં નહીં, એનું હાસું નામ છે શ્રીદેવન. હા, આ સુરતમાં એનું હમણાં જ છૂટું છું. હા, તમે આવો જલ્દી. હા, એને સીધો ભરી જાઓ.
હા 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 હા, તમારા 100 નંબરની જે પોલીસની જેટલી ટીમ છે ને એ બધાને લગ્નમાં આવવાનું છે, આ કહી દીધું તમને. આ આખા પોલીસ ડિપાર્ટમેન્ટને લેતા આવો અને જેટલા 307ના આરોપી હોય ને જેલમાં બંધ એ બધાને પેરોલ પર છોડીને લેતા આવો, હું કાંઈ જાણું નહીં. આ તમારા એસપી બેસપી જે હોય બધાને આવવાનું છે, આ કહી દીધું તમને. હા હા, મૂકું છું. હા હા. ભાણે ચા નાસ્તો કરવો છે? ખાધું તે?
કોણ હતું?
એ તો આ બધાને જમવાનું બધે નોતરા કેટલા દેવાના હોય, નોતરા. <laughs> ઈ હાચું પાઇપ છે, પાઇપ ફેંકી જાવ.
એ હાચું. રસોઈ બહુ સારી બનાવી હો વેવાય. આવજો, હવે લગ્નની તૈયારી પાછા ચાલુ કરી ગયો અને જાડેરી જાન જોડીને વેલા વેલા પાછા આવો.
અમારી દીકરી રીટાનું ધ્યાન રાખજો. ક્યાં છે રીટા? ક્યાં છે રીટા? ધ્યાન રાખજો તબિયતનું.
હા બાપુ, તમે ઉપાધિ ન કરો.
બાપુ, હું રીટાને મૂકી આવું.
એનો બાપ નથી મૂકવા વાળો, તારે સીધું ટોપ ગિયરમાં જ આવું લાગે. આવજો તમે.
આવજો.
રીટા.
એ રવા જો, એટલા બધા નો, એટલા બધા નો વેવાય.
અરે પણ આમાં હું છે ઈ તો જોવો પેલા, ઘાંઘા તરત થઈ જાય વેવાય. લે રીટા, આ 500 રૂપિયા લે.
ના ના બાપુ.
અરે લે, નકર તારી નાખોડી ફોન નાખી. લે, ધ્યાન રાખજો.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા, જય શ્રી કૃષ્ણ.
આવજો, જાઓ જાઓ
આવજો. હાલ બેટા, હાલ બેટા.
અંદર વ્યો જા, વ્યો જા અંદર. આ એવું રતન પાક્યું છે ને,
વેવાય, હું જાઉં છું, ધ્યાન રાખજો.
મોટા ભાઈ, વેવાઈના બાપાને આજે હું સાઈડ પર લઈ ગયો હતો અને એને બરાબર રીતે સમજાવી દીધો છે. બીજી વાર ભાભીની સામે આંખ ઉઠાવીને જોહે નહીં. તમે બધી ચિંતા મારી પર છોડી દેજો હો.
પ્રભાનું કોઈ નામ લઈને મારી નાખવાનું મન થાય.
કાકા કાકા, મારા પીઠીના ફોટા આવી ગયા. અને બાપુ, હું શું કહું છું, આ રીટારે મારું પ્રીવેડિંગ ફોટોશૂટ કરાવી નાખું. સુરતમાં એક જણો મને 1600 રૂપિયામાં કરી આપે છે.
મારો ગાંડો ગાંડો જ રહ્યો. આ ગાંડાનું કઈક કર લાલ હતું, આ ગાંડાનું.
આમ જો, હવે પ્રી વેડિંગની કોઈ વાત અમારી પાસે કરતો નહીં હો. તે જે જૂનું પ્રી વેડિંગ કર્યું ને, ત્યાં જલપાનું મોઢું કાઢી અને રીટાનું મોઢું ફિટ કરી દેજે હો. અમારી પાસે કોઈ ખર્ચા કરાવતો નહીં હવે, તને પગે લાગીએ અમે.
અને પૃથ્વી પરનો તું પેલો એવો ડેટકો છો, 3 ફૂટનો ડેટકો, તારી કરતા સસલું 6 ફૂટનું લાગે. ડેટકા, તું કયા ભવનો બદલો લેવા આવ્યો છો અમારા ઘરમાં? તું પેદા છો, તું મરી કેમ નો ગયો ડેટકા?
અરે ભાઈ, મોટા ભાઈ
કદરૂપો ડેટકો લાવ્યા. આ પેદા કદરૂપો છો, કદરૂપો.
જા તું.
આ મારી કઠણાઈ તો જો, આ મારા ઘરમાં કદરૂપો ડેટકો પેદા છો, ડેટકો. આ બાજુવાળા વાતું કરતા કે આની ઘરે ડેટકો પેદા છો. તારી તો આ કઈ ગયો.
એ વયા ગયો મોટા ભાઈ, વયા ગયો, વયા ગયો.
મારી ઘરે મારી કઠણાઈ જો, કદરૂપો ડેટકો પેદા છો.
મોટા ભાઈ, એ બધી વાત મૂકો, મને બહુ ટેન્શન વધે છે હવે.
પણ હું તને એ કહું કે આ જ્યારથી ભાણેજ આવ્યો છે ને ત્યારથી આપણા ઘરમાં આપણે ડીમ પડી ગયા છીએ, દબાઈ ગયા હોય એવું લાગે છે મને.
હા
એનું કંઈક કરવું પડશે ભાણેજનું.
મોટા ભાઈ, ભાણેજને જો કાઢવો હોય ને તો પેલા ફૂઈને કાઢો, પેલા ફૂઈને રવાના કરો એટલે ભાણેજ ભાગશે.
એટલે મતલબ ફૂઈને કાઢી?
હા, પેલા ફૂઈની ગેમ કરો.
સમજી ગયો, કર ભલા.
તો હો ભલા.
ચલીએ.
ચલીએ.
ફૂઈ, લગ્નમાં હવે બધું ડોળાઈ ગયું છે, બધું હવે સમાજ લેવલે બધું ઊંચું રાજકારણ થઈ ગયું છે, એટલે હવે તમારી બહુ કાંઈ અમને જરૂર નથી, એટલે તમે સીધી જામજોધપુરની બસ લઈને સીધા નીકળો.
એ તમને મારી જરૂર ન હોય ને તો કાંઈ નહીં, મારા કાનાને મારી જરૂર છે. હું લગ્ન એના કરાવીને જ જાય.
અરે પણ ફૂઈ, મારી વાત માનો તમે. અમે એવું નક્કી કર્યું છે કે ઘર પરિવારના 6-7 જણા મળી અને આ લગ્નનું પૂરું કરી નાખ્યું. તમે ઘરે આવ્યા જાવ નહીં.
કા એમાંની હું નથી? હું ફૂઈ છું, નહીં જાઉં એમને એમ.
આને ક્યાંક રિક્ષામાં નાખ્યા ને આમ ફગાય ક્યાંક જામજોધપુર બાજુ, એટલે આનું પતે. હવે તમે વ્યા જાવ હવે.
હું જવાની નથી. મારા કાનાના લગ્ન નહીં થાય ત્યાં સુધી હું ઉમરોય નહીં ઓળંગું. થાય ઈ કર લે જા.
અરે પણ ફૂઈ, ન્યા ફુવા એકલા છે યાર, ઈ ટિફિન ખાતા છે.
તો બે દી વધારે ખાશે, પણ લગ્ન પછી જ હું જાય.
આને ક્યાંક કોથળામાં પૂરીને આમ નાખ્યા ક્યાંક, આની ટિકિટ ફાડી નાખતું, હવે બહુ થાય આનું.
કોની ટિકિટ ફાળવી છે? હે
ભાણેજ આવ્યો? ભાણેજ?
હા, સોખવટ કરો, નકર મારે ઉપરની ટિકિટ ફાળવી પડશે.
હા, ઈ તો અમે પિક્ચરની ટિકિટ ફાડવાની વાતો કરી લાલા કેતો.
ઈ તો છે ને આ બધાને પિક્ચર જોવા જાવ છે મેરુ માલણ, તે ફૂઈને ને બધા બાયુને લઈને જાય છે અને પછી કાનાની છે ને દુબઈની ટિકિટ કરવાની છે લગ્ન પછીની, એની વાતો કરી છે. <laughs>
લગન કરો પેલા, લગન.
હા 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 ભાણેજ, હમણાં 7 વાગી ગયા, દૂધ આવી જાય હો, દૂધ આવી જાય. દૂધ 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 તું કે દે, દૂધ કીધું તે?
હા, કહી દીધું દૂધનું.
હા, એક ભેંસ ને ગાય બે આવી જાય હો. હાલો આપણે સંધ્યા કરી લઈએ, 7 વાગે આરતીનો સમય થઈ ગયો, આરતીનો સમય થઈ ગયો.
આરતીનો સમય થઈ ગયો ભાણે, આરતીનો સમય થઈ ગયો.
હાલો કોઈ આવજો, ધ્યાન રાખજો.
લગન કરીને જ જવાનું છો.
તું ન કહે ને તો એમ જ જવાની છું હું. અહીંથી હવે જાઉં નહીં.
I miss you Jalpa, મારે તારા ફોટા ડિલીટ કરવા પડશે.
કાના, ગાડીની ચાવી આપ, મારે બહાર જવું છે.
કેમ? ના, હું નહીં આપું. માર્કેટમાં તમારું નામ બહુ ખરાબ છે. તમે મારી ગાડી વેચી દો તો.
અરે વેસી તો તને દઉં, ગાડીની ચાવી આપ. ચાલ ગાડીની ચાવી.
ના, નહીં આપો. મમ્મી, પપ્પા, પપ્પા બચાવો,
અરે હું મમ્મી પપ્પા,
એ હું છું?
આ મને મારે છે.
અરે પણ હું છું ભાણે?
ગાડીની ચાવી.
ભાઈની પણ હું કેમ ના પાડશો?
અરે વેચી દે તો.
એ હું વાત કરું છું, તારે લાડી જોઈ છે કે ગાડી?
લાડી.
હા તો લઈ ચાવી, લઈ આપી દે. ભાણે નાનું છોકરું છે, એની યાર ન બાંધવાનું હોય.
લગન કરની.
હા ભાણે, હું શું કહું, એમાં ગાડીમાં પાછું પેટ્રોલ નહીં હોય હો, ધંધે ચડી જાય, ધ્યાન રાખજે ખાલી, બસ બીજું કઈ નહીં.
લ્યો,
હું છું
રિક્ષામાં જતો રે.
આમ દિમાગ વાપરવાનું હોય. આ ટપોરી છે, આનો પંગો લઈને તો તારા લગ્નનો મંડપ હળગાઈ નાખશે. પછી તું ને જલપાન રિટર્ન બધા પીડાય રહેજો, વાત તો નહીં એની અરે.
બટા ભુવન બામ, ઓલી ભવનાથના મેળેથી બામ કઈ લીધી હતી તે? હા, એક મોકલાઈની ગોઠણ બહુ દુખે છે મારા. હા હા, હટ મોકલાવજે હો બટા. હા, આવજે ભુવન.
પપ્પા, આ લગ્નની કંકોત્રી વધી છે, એમાંથી જલપાનું નામ શેકી અને રીટાનું નામ લખી અને મારા દોસ્તારોને આપી આવું.
બટા થોડીક શાંતિ રાખ, શાંતિ રાખ બટી, થોડીક શાંતિ રાખ કાના. તને કેટલી વાર મારે કહેવાનું, એકવાર તારી જાન પોગી જાય ને પછી આપણે જંગ જીતી જાય. ઈ પેલા બટા છે ને તારું બધું ડગ્ગું મગું છે, લગ્ન છે ને તારા એ બધું ડગ્ગું મગું છે, થોડીક શાંતિ રાખ બટા. આ તારી કંકોત્રી ને તારા જે દોસ્તાર છે ને કાળા લુગડાવાળા, એ કોઈને કંકોત્રી દેતો નહીં, સમજો બટા, સમજો. થોડુંક ટૂંકમાં સમજી જા બટા. આ પગે લાગુ, તારો બાપ હાવ ધરાઈ ગયો છે, જાવ્યો જા. આ કંકોત્રીને ઉકળામાં નાખી દે, જા જા કાના, ઉકળામાં નાખી દે અને તારા દોસ્તારોને સમંદરમાં પધરાઈ દેજે.
કે લઈ લો બંડલ.
કટ કરો ને, અંદર પથરાઈ નથી.
હા, જોરદાર હતું.
અને બાપુ, હું શું કહું?
ટોપ ગિયર.
ફરીથી મારો ઓવરલેપ થયો હતો. હાલો ફરીથી.
અને લગ્નમાં
એટલા લોસા મારો છો.
જો એને કાંઈ પેલું જે હતું એ એમને એમ રહેવા. વેવાણે બે દીથા ખાધું નથી.
વેવાણનું નામ આવ્યું ને પાવર ગયો.